કેમ છો ગુજરાતી મિત્રો? હું છું તમારો જોશી કિશોર ને તમે દેખી રહ્યા છો મારી YouTube channel Kishor Joshi vlogs. હા તો મિત્રો, ડેલીના જેમ આપણે દુકાને આવી ગયા છીએ. દુકાને આવતા હોય આપણે બે બે મશીન ઓન કરી દીધા છે, પણ બટ આજે આપણે ડિલક્સના મશીનને જોઈ કે કાલે તો ખાલી તમને રિફ્રેશ કરીને બતાડ્યું હતું, પણ ઓપન થઈ જાય. બટ આજે કામ કરવાનું છે એશિયનના મશીનનું. જો કે ત્રણ ચાર એવી સ્ટેનરો ચોંટી ગઈ છે, ત્રણ ચાર એવી સ્ટેનરો ચોંટી ગઈ છે મિત્રો. તો આપણે એને ક્લીન કરવાની છે. ડિસ્કનેક્ટેડ છે, અભી બીજી બતાવો. ડિવાઇસ કનેક્ટેડ પણ હજી બીજી બતાડો. એટલે આપણે આના હોટસ્પોટ બંધ કરીશું, ફરીથી મશીનને બંધ કરી દઈએ, ચાલુ કરીએ, ફરીથી આને ઓન કરીએ, પછી એની કનેક્ટિવિટી થઈ જાય. તો મિત્રો ચલો ચેક કરી. ઓર યાર, ડબલ ટેપ થઈ ગયું. ચલો હવે ઓન થઈ જશે. હજી સુધી ઓકે, ચલો રેડી થઈ ગયું. મેન્યુ એડ ફોર્મ્યુલા, એમાં આપણે એક સ્ટેનર હતી જે છે આ HTRO, એને આપણે 0.0.05 કરી દઈએ, બે રાખીએ. ચલો 0.02 પડશે મિત્રો. સ્ટેનર ચોંટી ગઈ છે, ખેંચી લીધી. ચલો કંઈ વાંધો નહીં. ફરીથી હવે મશીનને આપણે દરેક નોઝલને વારે ઘડીએ સાફ કરી દઈએ. ચલો
હા, તો ત્યારબાદ મિત્રો આપણે બેસી ગયા છીએ બેંકનું સ્ટેટમેન્ટ ચડાવવા. દેખી લો તમારા ભાઈને સ્ટેટમેન્ટ ચડાવ્યા બાદ. હા તો મિત્રો, હવે આપણે જઈએ છીએ સાઈડ પર.